હે 5 વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. 5 વાગે ને
ક્યાં મરી ગયે? ખાવાનું લાય મારા માટે.
હા, લાવી.
આટલી બધી વાર કેમ લાગી? તને ભાન નથી પડતું?
તમારા માટે ખાવા માટે થાળી લેવા ગઈ છું.
ચાલ નથી ખાવું, હટ.
હે ભગવાન, ક્યાં સુધી આવું ને આવું રહેશે? કેટલા દિવસ સહન કરવાનું? એક દિવસે આવો નથી ગયો કે એની મેં માર ના ખાધી હોય. હે ભગવાન.
એ પ્રિયાડી, તારું આ રૂપ હે ને ચાંદને શરમાઈ દે એવું હોય. તું મારી બની જા, તને સોનેથી મઢવી દઈશ.
ધન દોલતથી મને કોઈ મોય નથી, તું સમજ્યો? તારા રૂપિયાની મારે કોઈ જરૂર નથી. મારો મારો મુખ મને ઘરે જવા દે.
તો તું આ રાહુલ રાજાને ઓળખતી જ નહીં એમ ને? પ્રેમથી સમજાવું, સમજી જા, નહીં તો.
નહીં તો તું શું કરી લેવાનો છે?
લે ઓય, અલ્યા ઓય, છોડી દો આમને. આ રસ્તા વચ્ચે શું ધાર્યું છે? તમારે ઘરે મારા દીકરીઓ નથી?
તું તારું કામ કર, હીરો બનવાની કોશિશ ના કર.
મારે હીરો બનવાનો કોઈ શોખ નથી, પણ તારું એ સપનું પણ મારે હવે પૂરું કરવું પડશે.
તું મને ઓળખે છે? રાહુલ રાજા નામ છે મારું, રાહુલ રાજા. જા જા, મારી સામે તારું ઊભું રહેવાનું ગજુ નથી. ચાલ નીકળ.
આને ચમત્કાર દેખાડવો જ પડશે.
જોઈ લે શું તને. પ્રિયાડી, હવે તારા હાલ શું કરું છું હું જો.
તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ.
આમાં આભાર શાનો? આ તો મારી ફરજ હતી.
આ તમે ના હોત તો મારા જોડે ના થવાનું થઈ જાત.
અરે અરે, એવું ના વિચારો બેન.
ચલો ભાઈ, હવે તો હું નીકળું.
હા બેન.
મારું દુખે. આ ભાઈ બંધોએ, આ દોસ્તારોએ, આ ભાઈ બંધોએ લતે લગાડ્યો રે.
બહુ વાર કરી ઘરે આમાં. ક્યાં હતી આટલી કલાક? શું કરતી હતી? ક્યાં ગઈ હતી?
તમારે ક્યાં મારી પડી છે? તમારે તો આખો દિવસ દારૂ દારૂ દારૂ.
મારી સાથે જમા લડાવે. તું શું કરતી હતી? મને બધી ખબર છે. તું ગામના છોકરા જોડે મીઠી મીઠી વાતો કરતી હતી અને બાય બાય ઈશારા કરતી હતી. મને બધી જ ખબર છે.
એ ભાઈને ભગવાન લાંબી ઉંમર આપે. એ ભાઈ ખરે સમયમાં નતા આવ્યો તો મારું કોઈને મોઢું બતાવવા લાયક ન રહે.
મને બધી જ ખબર છે. આધીના દાંત દેખાડવાના અને ખાવાના અલગ હોય.
તમે કહેવા શું માંગો છો?
એ જ કે હું તને પહેલા જેવો નથી ગમતો.
આવું બોલતા તમારી જીભ કેમ કપાઈ નીચે નથી પડી ગઈ? તમે બોલતા શરમ નથી આવતી? હે ભગવાન, કયા જન્મનો બદલો લે છે મારી જોડે? આ તમે ને તમારા દારૂ બોલે છે.
ખબરદાર મારા સામે બોલીશ છે તો. ચાલ નીકળ.
કરિયાણાનો સામાન પણ પતી ગયો છે, મારી જોડે પૈસા પણ નથી. સમજાતું નથી, દુકાનવાળાના આગળના પૈસા પણ નથી આપ્યા. ચલો જવા તો દો દુકાને, થોડી મારી બી મજબૂરી કહીશ તો મને આપી દેશે સામાન. 1 કિલો મોરસ, 500 ગ્રામ ચા, 1 કિલો તેલ, 500 ગ્રામ હળદર.
રોકડેથી લેવાનું છે? રોકડેથી લેવાનું તો જ આગળ કે. આગળના પૈસા તો આપવાના બાકી છે. આગળના 2000 રૂપિયા આપો, પછી બીજો સામાન લઈ જાઓ.
એટલી વખત આપવાનું છે, એમનો પગાર આવ્યો નથી, એમનો પગાર આપે ને એટલે જમા કરાવી દઈશ.
આવી રીતે હું આપતો રહીશ તો મારી દુકાને તો તાળું વાગી જશે. પૈસા રોકડા હોય તો જ મારી દુકાને આવો.
શેઠ, મારી વાત તો સાંભળો.
મારે કોઈ વાત સાંભળવી નથી.
બેન, શું થયું? કેમ ઉદાસ છે?
કઈ નહીં ભાઈ, આ તો હિસાબ જોવડાવવા આવી.
હા, વાંધો નહીં.
સવાર સવારમાં ઉધાર લેવા આવી જાય છે. શું કરવું હવે આમને?
કોની વાત કરે છે તું?
આ એ જ તમને સામે મળે એ જ.
લાગે છે બેન જોડે પૈસા નહીં હોય એટલે જ આ દુકાનવાળાએ સામાન આપવાની ના પાડી દીધી લાગે છે. અરે ઓ બેન, સાંભળો છો?
બોલો ને ભાઈ.
મને લાગે છે તમે કોઈ તકલીફમાં છો. શું વાત છે, મને કહી શકો છો?
ઘરનું કરિયાણું લેવા ગઈ હતી અને આગળનો હિસાબ પણ બાકી હતો, એટલે શેઠી ઉધારે આલવા પણ ના પાડતી હતી.
અરે બેન, મને કહો, તમારા આગળના કેટલા પૈસા બાકી છે, હું આપી દઉં.
ભાઈ, તમને કેવી રીતે કેવું?
તો તમે મને ભાઈ નથી માનતા એમ ને? તો હું તમારા માટે પરાયો છું?
ના ના ભાઈ, એવું કઈ નથી, તમે આવું ના વિચારતા.
તો પછી બોલો બેન, આગળનો કેટલો હિસાબ બાકી છે?
ભાઈ, 2000 બાકી છે.
તો લો બેન, આ 5000 પકડો અને તમારો સામાન લઈ આવો.
ના ના ભાઈ, મારે નથી લેવા, હું મારી રીતે આગળનો રસ્તો કરી લઈશ.
લો બેન, તમે મને ભાઈ માનતા હોય તો આ પૈસા લઈ લો, નહીં તો તમને મારા છો.
ખરેખર ભાઈ, આ જમાનામાં પોતાના પણ પારકા થઈ જાય છે. ખરાબ સમયમાં તમે.
અરે અરે બેન, હાથ ના જોડો, હું બેઠો છું ને, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મારે પણ એક બેન હતી, આજે જે પણ હું છું એ એના કારણે જ છું.
પણ તમારી બેન ક્યાં છે? મને મળાવવાનું, મારે મળવું છે.
દુઃખની વાત એ જ છે કે અત્યારે મારી બેન આ દુનિયામાં નથી.
આવું ના બોલો ભાઈ, હું છું ને તમારી બેન.
હા હા, એ બધી વાત હવે છોડો અને તમારો સામાન લઈ લો, અને મારે થોડું કામ છે, હવે હું જાઉં.
હા ભાઈ.
કોણ છે જે શેઠની દુકાને ઊભી રહીને વાતો કરતી હતી?
આ તો મારા ધર્મનો ભાઈ માનેલો, એને મને પૈસા લે તો હું ઘરનું સામાન લાવે.
હવે તો મારે આ વાતનું સત્ય જાણવું જ પડશે.